દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તાલુકા વિકાસ અધિકારી દ્રારા કામોની વહીવટીમાં દ્વેષભાવ રાખવામાં આવી રહ્યો અને રજૂઆતો તેમજ તાલુકા વિકાસ અધિકારી દ્વારા પક્ષ પાર્ટીના હોદ્દેદારોનો કોઈ ફોન રિસીવ કરવામાં નહીં આવતા આખરે આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ તાલુકા પંચાયત કચેરીની ઓચિંતી મુલાકાત લેતા આ મુદ્દો ચર્ચાની અરણે રહ્યો હતો. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી મેહુલભાઈ ભગોરાની આજે અચાનક મુલાકાત આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા અને ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ પી બારિયા, જિલ્લા અને તાલુકા આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારોએ વિવિધ મુદ્દે ચર્ચા કરી અને મનરેગા યોજનામાં લોકોને રોજગારી મળતી નથી અને મળતિયાઓ મનરેગા યોજનામાં કામો મંજૂર કરાવી ગરીબોના હક છીનવી લે છે, તેમજ ગરીબ લોકો સરકારની યોજનાઓના લાભ અને રોજગારી માટે ધક્કા ખાઈ રહ્યા છે તેની પણ રજૂઆત કરી હતી. તેથી સરકારની યોજનાઓનો લાભ લોકોને મળે તે માટે તાલુકા વિકાસ અધિકારી સાથે ચર્ચા કરી હતી. આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા અને પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા દ્વારા જણાવ્યું હતું કે જો સરકારની યોજનાઓનો લાભ ગરીબોને નહીં મળે તો અમે આગામી દિવસોમાં કલેક્ટર કચેરી ખાતે ધરણા પર દેશી ગાંધી ચીજો માર્ગ અપનાવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. તાલુકા પંચાયત કચેરીના નરેગા વિભાગ અને અન્ય વિભાગના કર્મચારીઓ કચેરીમાં હાજર રહેતા નથી અને ફોન પણ રિસીવ કરતા નથી તેવી રજૂઆત તાલુકા વિકાસ અધિકારીને કરવામાં આવી હતી. દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા, સિંગવડ.
લેખિતમાં દિન 7માં માહિતી માંગી, અત્યાર સુધી તમે આપી?
ના, ના, કઈ દઉં, કઈ દઉં. કઈ કઈ એપીઓ બદલાઈ ગયો અત્યારે.
એપીઓ તો સાહેબ દિવાળી પહેલા બદલાયા ને, બરાબર? તમારા એપીઓ ને પણ ફોન કરીને અહીંયા બોલાવો કે અમારા ફોન કેમ રિસીવ નથી કરતા? આજે કટારાની પાલીની અંદર 70 70 પેલા શું કહેવાય, કેટલલ શેડની તમે બારોબાર પૈસા ઉપડી પણ ગયા છે. હવે અરે એ તમને દેખાડો, લાવો પેલું લાવો જોઈએ.
ના, ના, એ તો કઈ રીતે ઉપડે?
હા, તો પછી આજે એક વસ્તુ છે કે તમે નાના માણસોના કામ નથી થતા, બરાબર? તો પછી માણસ રજૂઆત કોને કરવા જાય? ટીડીઓ સાહેબને જ કરવા જાય ને, બરાબર છે? તો તમારે આખા જે તમારા તાલુકાની અંદર મનરેગા યોજનાની અંદર કેટલા માણસોના કામ થયા છે જે નાની પબ્લિકના છે? ખાલી ઓનલી ફોર ભાજપના નેતાઓના જ પૈસાને બિલો ઉપડેલા છે. એટલે તો અમે તમારી જોડે માહિતી માંગી છે ને.